આપણે છે ને બનારસની ટિકિટ તો લઈ લીધી, પણ એક મને વિચાર આવ્યો છે ધવલભાઈ, આપણા કપડાં છે ને એ તો આપણે ધોવા નાખવા પડશે.
હા, શું? હા, તો પણ આ તમને યાર પહેલાં ન ખબર પડે યાર. હવે આપણા જૂના કપડાં બધા છે, હવે એ બધાનું શું કરશું હવે?
તો અહીંયા કઈ આપણે ને કે રસ્તા પર નથી રહેતા, હોટલવાળા હોય, હોટલવાળા આપણને લોન્ડ્રીમાં આપીએ ને એટલે બે કલાકમાં તમને કપડાં ધોઈને આપી દેશે.
પણ તમારે આ બધું પહેલાં જ વિચારાય, તમારે બનારસની ટિકિટ જ ન કરાય. આપણે આપણી રીતના ગમે ત્યાં બહાર ફરવા જતા હોય મિત્રો, હવે બહાર ક્યાંય કપડાં ધોવા નખાય, ક્યાંય લોન્ડ્રી બોન્ડ્રીના ચક્કરમાં પડાય કોઈ દિવસ?
કેમ ન નખાય? કેમ ન નખાય?
અરે મને છે ને હમણાં જ વિચાર આવ્યો, એટલે મેં તમને કીધું કે અમારે કહેવું પડશે તમને, કારણ કે આપણે બધાના કપડાં આપણે નાખવા પડશે.
તો પછી આપણે પાંચ દીથી આ દિલ્હીમાં ફરીએ છીએ, તો પછી એ બધાય કપડાની બધું શું થશે હવે?
અરે તો લોન્ડ્રીમાં તમે આપી દો ને, તો લોન્ડ્રીમાં કાલ સવારના તમને મળી જાય કપડાં.
કાલે સવારના નહીં, બે કલાકમાં સુકાવીને આપણને આપી દેશે ક્લીન કરીને.
અરે પણ એ પણ એ પૈસા કેટલા લે?
કાંઈ પૈસા ન લે, પાંચસો વધારે જાય તો એમાં ત્યાં ક્યાં થઈ જવાનું છે, આપણે ફરી તો લઈએ.
હા, રાજા રજવાડા ઓ ભાઈ, તમે રાજા રજવાડા.
કરવું જ પડશે ધવલભાઈ. હવે ટિકિટ લઈ લીધી, ટિકિટ કેન્સલ તો કરાવશું ને તો એમાં વધારે પૈસા જશે,
અરે યાર, મારા
હા,
એટલે આવી રીતના છે ને.
હિસાબે મારા હિસાબે છે ને આ બનારસની ટિકિટ પ્રણવભાઈ આપણે કેન્સલ કરી નાખો, કારણ કે હવે જો આ તમે કપડાં ધોવડાવવા દેહો ને વળી પાછો કંઈક હોટલમાં ના ત્યાં બુકિંગ કરશું ને નાસ્તા પાણી લઈએ ને આ ખર્ચો આપણને મારી નાખશે આ બધો કપડાં ધોવડાવવાનો નાન દે ને ઈ.
પણ એમ નહીં, આપણે ટિકિટ
અરે નહીં, તમે નહીં મારી નાખે, તમે એની ટેન્શન બિલકુલ નહીં લો. તમારે કપડાનું ટેન્શન અત્યારના છે ને, તો કપડાનું છે ને કરી આપીશ.
હા,
ઓલા મને મેં હમણાં આપણે જઈને વાત કરીએ ઓલાને, હોટલવાળાને, વધારે વધારે છે ને પર પર કપડાં છે ને દોઢસોથી બસો રૂપિયા લેશે એ.
હોટલવાળાને પણ એ કેટલા? તો તો આ આપણું દસ વીસ હજારનું તો કપડાં ધોવાનું બિલ થઈ જાય ખાલી.
અરે શું આવે હવે?
કાંઈ કાંઈ એટલા ઢગલો કપડાં થોડી છે તમારા આધ્યાનો તો હું હાથે ધોઈ નાખીશ. અને આપણે એવું હોય તો એક કામ કરીએ, હું ધોઈ નાખું હાથે કપડાં, તમે કહેતા હોય તો.
તું ક્યારે સુકવ પ્રાચી, આજ હાંજ થઈ ગઈ છે.
સાબુ સાબુ લઈને બ્રશ લઈને લઈ ધોઈ નાખીએ,
અરે યાર, આ તમારે પહેલા વિચારાય, આ બધું છે ને આપણે ટિકિટ કરી લઈને.
અરે અમુક અમુક વિચારો પહેલાં ન આવે, એ બધું થયા પછી જ આવે.
હવે આ આ બધું દિલ્હીમાં આવીને હું તો મને તો એવું લાગે હું હલવાઈ ગયો છું.
હવે
આ પ્રણવભાઈ ને પ્રાચીએ મને હે ને આમ એક બાજુથી આ બાજુથી દબાવે હે ને હું આ બાજુથી બીજા દબાવે હે, આમ વચ્ચે હે ને હું સેન્ડવિચ થઈ ગયો છું. આમ ક્યારે સેન્ડવિચ ફૂટે ને એનું કંઈ નક્કી જ નથી.
તમે બિલકુલ ટેન્શન નહીં લો, તમે ગુસ્સો નહીં કરો. સૌથી પહેલાં તો તમારું માથું ફાટી જશે.
પણ તમે ગુસ્સો શાંત, પણ પ્રણવભાઈ આમાં તમે હજી કપડાં ધોવડાવવાનું, કાલ સવારે નીકળવાનું ને આ બધું કેમ મેનેજ થાય?
હવે એકદમ શાંતિ રાખો, તમે એકદમ શાંત થઈ જાઓ, બધું થઈ જશે મેનેજ. તમે બસ મોઢું હસતું રાખો ને તમે કહો પ્રણવભાઈ તમે કરો એ બરાબર છે, હું તમને બરાબર બનારસ પહોંચાડી દઉં કાલે.
તમે બરાબર પહોંચાડી તો દ્યો, પણ એમાં પછી કપડાં ને બપડા ને બધું પ્રાચીયા મેનેજ થશે?
બધું થઈ જાય મેનેજ, આરામથી થઈ જશે. અને તમે ખાલી તમે જશો ને તમને એમ થશે સ્વર્ગમાં આવી ગયો એવું બનારસ છે.
હા, એ તો થાય જ ને સ્વર્ગમાં, કારણ કે ત્રીસ ચાલીસ હજારનો ખર્ચો કરીને પછી જો એમ ન લાગે સ્વર્ગમાં આવ્યા તો પછી પૈસાને નાખવા ક્યાં આપણે?
પણ તમે મને એ કહો, તમને દિલ્હીમાં મજા આવી કે ન આવી?
હા, મજા જ આવી ને આ લોકેશન જોઈને કોને ન મજા આવે મિત્રો? તમે કહો છો ને કે આ આ ટાઈપનું લોકેશન જોઈને તમને મજા ન આવે, આમ જોઈ લ્યો, આમ તમને એમ લાગે કે આ સ્વર્ગ જ છે. આખે આખો વ્હાઇટ મોલ હોય, આમ ચોરસ ચારેય બાજુ આમ વ્હાઇટે વ્હાઇટ જ હોય, આમ ગમે ત્યાં નજર કરો ત્યાં બધે ચારેય બાજુ આવું જ દેખાતું હોય. આમાં કોને ન મજા આવે?
આના કરતાં ત્રણ ગણી મજા તમને બનારસમાં આવશે, એ ગેરંટી હું લઉં છું.
હા, બધા ગેરંટી લે રાજા રજવાડા.
બનારસના ઘાટ તમે જુઓ, ત્યાંના મંદિરો જુઓ, ત્યાંનું તમે ચાટ ને બધું ફૂડ ખાઓ, અરે બહુ મજા આવશે તમને. હવે
હા, મજા જ આવે ને. હવે આમાં મજા મારે તો ગમે એમ કરીને લેવી પડે એમ છે, પરાણની મજા થાય એમ છે મારે તો. મિત્રો તમે સમજી શકતા હશો મારી ભાવના. હવે આમાં જે થયું છે એ ખબર નથી હજી તો. ઘરે જાઉં હોટલ ઉપર કપડાં ધોવા નાખશું ને કપડાં ધોઈને પછી ક્યારે આપે, કેટલા પૈસા લે, મને તો એ નથી ખબર. હવે જો આ દોઢસો રૂપિયા જોડીના લેતા હોય ને તો મને મિનિમમ ખબર છે કે દસ હજારની નીચે બિલ નહીં આવે.
આને બસ આને દસ હજાર દસ હજાર નો સીધો એને આંકડો પહોંચી જાય, કોઈ વસ્તુ વિચારે નહીં.
તમે કેવી રીતના કેલ્ક્યુલેશન કર્યું દસ હજારનું?
પણ આપણા ત્રણેયના તમે જોડી ગણો,
પણ પેલા તમે
શું
જોડી ગણો,
પૂછો તો ખરી હોટલ વાળાને.
તું પૂછો, તમે ખબર તો ખરી. આપણે મારો એવું અંદાજ છે કે હોટલવાળા આટલા લે, કપડાં ઓછા પણ હોઈ શકે ને.
હા
હા.
કાંઈ ઓછા ન હોય એવા. બનારસ જાવું, પાંચ સાત દી ન્યા રોકાવું, એટલે આ બધું મને એવું લાગે પરસેવો છૂટે છે મિત્રો. હવે જે થાય છે એ ખબર નહીં. વિડીયોને લાઈક અને શેર કરો.